નમસ્કાર બાળમિત્રો, આપનું ફરી સ્વાગત છે. મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાન ધોરણ બેમાં પ્રકરણ બાવીસ વિવિધ આકારો વિશે અભ્યાસ કરીશું. બાળમિત્રો, તમે પહેલેથી જ આકારો વિશેની માહિતી અભ્યાસમાં મેળવી ચૂક્યા છો. આજે આપણે વધારે માહિતી મેળવીએ તો આપણી આસપાસ વિવિધ આકારો ધરાવતી ચીજવસ્તુઓ જોવા મળે છે. તો આપણે આ ચીજવસ્તુઓના આકાર દ્વારા તેને સરળતાથી ઓળખી અને યાદ રાખી શકીએ છીએ. જુઓ બાળમિત્રો, અહીં તમને અલગ અલગ આકારોના ચિત્રો આપ્યા છે અને સાથે નામ આપ્યા છે. તો આપણે તેનો અભ્યાસ કરીએ અને યાદ રાખવાનો પ્રયત્ન કરીએ. બાળમિત્રો, સૌ પ્રથમ આ ચોરસ છે. ચોરસને ચાર બાજુઓ હોય અને ચાર ખૂણાઓ હોય અને બધાના માપ એક સરખા હોય, બરાબર ને? આ ચિત્ર લંબચોરસનું છે. લંબચોરસમાં સામસામેની બંને બાજુઓનું માપ એક સરખું હોય. જુઓ, અહીં આ બાજુ અને ઉપરની બાજુ એક સરખી છે અને આ બંને બાજુઓ એક સરખી છે. આ ત્રિકોણ છે. ત્રિકોણના ત્રણ ખૂણાઓ હોય અને ત્રણ બાજુઓ હોય છે. આ ચિત્ર એ વર્તુળ આકારનું છે. વર્તુળને આપણે ગોળ પણ કહી શકીએ છીએ, બરાબર ને? આ ચિત્ર લંબગોળ છે અને ગોળના એટલે કે વર્તુળના જ્યારે ભાગ કરીએ ત્યારે અર્ધવર્તુળ બને છે. તો તમે આકારોને ઓળખી ગયા ને? બાળમિત્રો, આપણે રૂમાલ હોય તો એ કયા આકારનો હોય? ચોરસ હોય. બર્થડે હોય કોઈનો ત્યારે આપણે જે ટોપી પહેરીએ તેનો આકાર કેવો હોય? ત્રિકોણ હોય. અને આપણે પીઝા ખાઈએ ત્યારે જે પીઝા હોય એ કેવા હોય? આખા પીઝા હોય તો વર્તુળ હોય, પણ એને જ્યારે કટ કરે ત્યારે એનો આકાર ત્રિકોણ બની જાય છે, બરાબર ને?
હવે આપણે સ્વાધ્યાય કરીએ. જુઓ બાળમિત્રો, અહીં વિવિધ આકારો આપ્યા છે અને દરેકમાં બે આકારો એક સરખા છે, તો શોધી અને તેમાં મનપસંદ રંગ તમારે પૂરવાના છે અને ત્યારબાદ દરેક આકારનું નામ ખાલી જગ્યામાં લખવાનું છે. અહીં તમને જે ચિત્ર આપ્યા છે એમાં એક, બે, ત્રણ, ચાર એમ અલગ અલગ નંબર આપેલા છે. તો તમારે એક સરખા આકારો શોધવાના છે અને જે આકારો એક સરખા છે તેમાં એક સરખો કલર પૂરવાનો છે. બરાબર? આપણે સૌથી પહેલાં નામ જોઈ લઈએ. તો આ સૌથી પહેલો આકાર છે, તેનું નામ શું છે? ત્રિકોણ. ત્યાર પછીનો આકાર વર્તુળ. સૂરજનો આકાર વર્તુળ છે, બરાબર ને? ત્યાર પછીનો આકાર ચોરસ છે અને છેલ્લે ત્રિકોણ છે. તો જુઓ બાળ મિત્રો, અહીં ત્રિકોણ બે આપ્યા છે, એક પહેલું અને બીજું છેલ્લે. તો તમે જ્યારે રંગ પૂરો ત્યારે બંને ત્રિકોણમાં એક સરખો રંગ પૂરવાનો, બરાબર ને? ત્યાર પછી બીજા નંબર પર જોઈએ કે કયા આકારો આપ્યા છે. સૌ પહેલું ચિત્ર છે લંબચોરસ. નોટબુકનો આકાર કેવો હોય? લંબચોરસ હોય. તમારા નાસ્તાના ડબ્બાનો આકાર કેવો હોય? એ પણ લંબચોરસ હોય. પછીનું ચિત્ર છે લંબગોળનું. ત્યાર પછીનું ચિત્ર છે લંબચોરસ અને છેલ્લે વર્તુળ. તો આમાં પણ તમારે બે લંબચોરસ આપ્યા છે, તો એ બંનેમાં એક સરખો રંગ પૂરવાનો અને લંબગોળમાં અને વર્તુળમાં અલગ અલગ રંગો પૂરવાના, બરાબર ને? ત્યાર પછીનું જોઈએ, આ કેવો આકાર છે? આ આકાર ચોરસ છે. ચોરસની બાજુમાં અર્ધવર્તુળ છે. ત્યાર પછીનો આકાર છે એ લંબગોળ છે અને છેલ્લે અર્ધવર્તુળ છે. તો અહીં કયા આકાર બે વાર આપ્યા છે? અર્ધવર્તુળ, બરાબર ને?
ત્યાર પછી ચાર નંબર પર જોઈએ તો સૌથી પહેલો આકાર એ ત્રિકોણ છે. ત્યાર પછી વર્તુળ એટલે કે ગોળ, અને એની બાજુમાં પણ વર્તુળ આકાર આપેલો છે અને છેલ્લે લંબચોરસ. તો અહીં બે એક સરખા આકારો વર્તુળ છે, માટે તમારે તેમાં રંગો પણ એક સરખા પૂરવાના, બરાબર ને? ચલો આપણે જોઈએ સવાલ બે. કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે મને ઓળખી અને મારું નામ લખો. સૌપ્રથમ જોઈએ, મારે ચાર બાજુઓ છે અને બધી બાજુઓના માપ સરખા છે. તો ચાર બાજુ કોને હોય, ત્રિકોણ કે ચોરસ? સાચો જવાબ છે ચોરસ. ત્યાર પછી મારે ચાર બાજુઓ છે, સામસામેની બાજુઓના માપ સરખા છે, તો લંબચોરસ આવે કે વર્તુળ આવે? સાચો જવાબ છે લંબચોરસ. પછીનો સવાલ જોઈએ, મારે ત્રણ બાજુઓ છે. ત્રણ બાજુઓ ત્રિકોણને હોય કે લંબગોળને હોય? ત્રણ બાજુઓ ત્રિકોણને હોય. ત્યાર પછીનો સવાલ, હું સંપૂર્ણ ગોળ છું, ચોરસ કે વર્તુળ? સાચો જવાબ છે વર્તુળ. હું ખેંચાઈને લાંબુ તથા પહોળું થયેલું વર્તુળ છું, તેને કહેવાય લંબચોરસ કે લંબગોળ? જવાબ આવશે લંબગોળ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, હું અડધું કપાયેલું વર્તુળ છું. સાચો જવાબ અર્ધવર્તુળ કે ત્રિકોણ? જવાબ આવશે અર્ધવર્તુળ. પૈડું મારો આકાર ધરાવે છે. પૈડું કેવા આકારનું હોય? લંબગોળ કે વર્તુળ? સાચો જવાબ છે વર્તુળ. ત્યાર પછી પીઝાનો સપાટ પહોળો ટુકડો મારો આકાર ધરાવે છે. તો આખો પીઝા હોય એનો એક ટુકડો હોય તો એનો આકાર કેવો હોય? ત્રિકોણ કે ચોરસ? સાચો જવાબ છે ત્રિકોણ. સો રૂપિયાની નોટ મારો આકાર ધરાવે છે, વર્તુળ કે લંબચોરસ? તો બાળમિત્રો, સો રૂપિયાની નોટનો આકાર કેવો હોય? લંબચોરસ. ઈંડું મારો આકાર ધરાવે છે. ઈંડું કેવા આકારનું હોય? લંબગોળ હોય કે અર્ધવર્તુળ હોય? સાચો જવાબ છે લંબગોળ.
ત્યાર પછી હાથ રૂમાલ મારો આકાર ધરાવે છે, ચોરસ કે ત્રિકોણ? તો હાથ રૂમાલનો આકાર હોય ચોરસ. અને છેલ્લું જોઈએ, અડધું કાપેલું લીંબુ મારો આકાર ધરાવે છે. તો લીંબુ અડધું કાપેલું હોય ત્યારે કેવું લાગે? લંબચોરસ લાગે છે કે અર્ધવર્તુળ લાગે છે? સાચો જવાબ છે અર્ધવર્તુળ. બાળમિત્રો, તમારે ધ્યાનથી આકારોને ઓળખવાના છે, પ્રકરણને સારી રીતે વાંચી અને સમજી જવાનું છે અને આપેલું સ્વાધ્યાય તમારી બુકમાં સારા અક્ષરે લખવાનું છે. ફરી મળીએ આવતા અઠવાડિયે, ત્યાં સુધી આવજો.